નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે ઉત્તર ગુજરાતમાં અને રાજસ્થાનમાં જેની ખૂબ ચર્ચા ચાલી રહી છે એ વાવની ચૂંટણી સંદર્ભે વાત કરવાના છીએ. અને આ ચૂંટણીએ આંજણા પટેલ સમાજમાં જે તડા પાડ્યા અને સવિશેષ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ જે રીતે ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલની વિરુદ્ધમાં જે આક્ષેપબાજી કરી એ એને એ સંદર્ભે બધા થૂ થૂ કરી રહ્યા છે. એક જ સમાજના બે પ્રભાવી નેતાઓ એ આમને સામને આવી જાય અને એકમેકની ઉપર કાદવ ઉછાળે અને એમાંય પાછું વિધાનસભાના અધ્યક્ષની ગરિમા એને લાંછન લાગે એવું વર્તન ચૂંટણી પ્રચાર કરીને શંકર ચૌધરી કરતા હોય અને માવજીભાઈ પટેલ જેવા વયોવૃદ્ધ માણસ અને આમે યુવાનને પણ શરમાવે એવી સ્ફૂર્તિ ધરાવતા માવજીભાઈ એમની ઉપર આક્ષેપો એમણે જે કર્યા કે કોંગ્રેસના નેતાઓની પાસેથી નાણાં લઈને પહેલેથી નક્કી હતું એ પ્રમાણે માવજીભાઈ ભાજપ છોડીને અપક્ષ તરીકે ઊભા છે. મને અગાઉના એપિસોડોમાં પણ આપણે જે વાત કરી હતી એ કે શંકર ચૌધરીની આ પ્રકારની માનસિકતા અને બનાસકાંઠામાં સર્વોચ્ચ નેતા તરીકે પોતાને સ્થાપિત કરવાની મહેચ્છા એ એમને માટે આવતા દિવસોમાં જોખમી બની રહેવાની છે. એ આપણા સૌને માટે દુઃખકર કહેવાય, કારણ કે હજુ ઉંમરમાં, આમ તો રાજકારણમાં કોઈ ઉંમર નથી હોતી, પરંતુ માવજીભાઈની તુલનામાં એ યુવાન છે અને એમણે લાંબી મજલ કાપવાની છે. ત્યારે શંકર ચૌધરીએ શું બોલવું, કેવી રીતે વર્તવું, ઉપદેશક ન થવું, શિકારપુર આશ્રમના મહંત દયારામજી સહિતના જે સંતો મહંતો હોય એમને ઉપદેશ ગાથાઓ કરવા માટેની મોકળાશ આપવી જોઈએ, એને બદલે શંકર ચૌધરી મહંતોના મહંત બની જાય છે. ઉપદેશ કરવામાં એમણે કોઈ મણાપ રાખી નથી. વચનોનો લાણી કરવામાં એ કોઈ મણા રાખતા નથી ભાઈ. એ વિશ્વ આંજણા પરિષદમાં જાય, સમૌ રમણલાલ ચૌધરી એના આયોજક હોય, મંચ પર અર્બુદા સેનાના વિપુલ ચૌધરી પણ હોય અને શંકર ચૌધરી ભરી સભામાં વિશ્વભરના આંજણાઓની સામે એ જે પોતાનો ઉકળાટ ઠાલવે એ પણ શરમજનક હતું. મને લાગે છે કે સમાજની અંદર એની ખૂબ ચર્ચા થયેલી, પણ કોણ કે કે તમારું મોઢું ગંધાય છે. મને લાગે છે કે એને સમજવાની જરૂર છે. માણસમાં ચીફ મિનિસ્ટર થવાનું ટિમ્બર છે, મુખ્યમંત્રી થવાની ક્ષમતા છે, સમાજ એને પડખે ઊભો રહે એને માટે એને સમાજમાં બધાને સાથે લઈને ચાલવાની જરૂર છે. એને બદલે આ માણસ બધાને કટ ટુ the size કરે છે. હજુરિયાઓ મારા મારી આસપાસ હોવા જોઈએ, મને કોઈ ઉપદેશ કરે એવા ન ખપે, મને કોઈ સાચી વાત કે એવા ન ખપે. આ શંકર ચૌધરીની માનસિકતા એને કારણે જ બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીની શ્યોર સીટ ગણાતી હતી લોકસભાની, ત્યાં ગેનીબેન ચૌધરી, ગેનીબેન ઠાકોર એ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીતી શકે અને ગેનીબેન ઠાકોર એ વટ પાડી શકે એવું બન્યું, કારણ કે ડોક્ટર રેખા ચૌધરી એ હાર્યા એ એમની હાર નહોતી, એ શંકર ચૌધરીને હરાવવા માટે બનાસકાંઠાની પ્રજાએ જે સંકલ્પ કર્યો હતો એ હતો. વાવનું પરિણામ આવવાનું બાકી છે અને વાવનું પરિણામ જે કંઈ આવે, મને લાગે છે કે જે જે પ્રકારનું ઝેર રોકવામાં આવ્યું, જે પ્રકારના સામાજિક વિખવાદ ઊભા કરવામાં આવ્યા, એક જ સમાજમાં જ નહીં બીજા સમાજો સાથે પણ જે વિખવાદ ઊભા કરવામાં આવ્યા, શંકર ચૌધરીએ તો એને છે ને શમાવવાની કોશિશ કરવી જોઈતી હતી મોટા ભા થઈને, પણ એને બદલે એ પોતે જ આક્ષેપો કરે, અને એવા આક્ષેપો કે જ્યાં માવજીભાઈ પટેલ એમની સામે ડેફેમેશન ફાઇલ કરી શકે. માવજીભાઈમાં જો હિંમત હોય, અને આમે હિંમત તો છે, બળુકો માણસ છે, તો એણે શંકર ચૌધરીની સામે ડેફેમેશન ફાઇલ કરવું જોઈએ. કારણ કે સભાપત વિધાનસભાના અધ્યક્ષને શોભે નહીં એવી આક્ષેપબાજી એમણે કરી છે. પહેલા તો સભા પેલા અધ્યક્ષ પદે જે બિરાજમાન હોય એ કોઈ પક્ષનો ન હોય, એમણે રાજીનામું આપી દીધું છે એમ કે જ, પણ એમણે પ્રચાર સભાઓ સંબોધી, સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે એમણે માવજીભાઈ પટેલની વિરુદ્ધમાં આક્ષેપબાજી કરી. આ સંજોગોએ જે વિખવાદ સર્જ્યો છે એ વિખવાદના સંદર્ભમાં ગઈકાલે ઓચિંતો અમારી ઉપર અર્બુદા સેનાના સંસ્થાપક અને દૂધસાગર ડેરીના ચેરમેન રહેલા વિપુલ ચૌધરીનો જ્યારે ફોન આવ્યો ત્યારે એમની વ્યથા એ હતી કે આ તો સમાજની અંદર તડા જે પડી રહ્યા છે એને છે ને એને કારણે આવતા દિવસોમાં ખૂબ મુશ્કેલી ઊભી થશે. એટલે વિપુલની એ તૈયારી છે કે માવજીભાઈ અને શંકર ચૌધરી વચ્ચે અથવા તો સમાજના બીજા આગેવાનો સાથે શંકર ચૌધરીની જે અંટસ પડી છે એને છે ને રેણ મારવાની કોશિશ કરવી. શંકર ચૌધરી કેટલા એને સ્વીકારે છે એ જુદી વાત છે, કારણ કે એ તો હવામાં ઉડે છે. એમને ખબર નથી કે અમિત શાહ એમને બનાસકાંઠાની બહાર નહીં જવા દે. ભાઈએ થવું તો તો સહકાર રાજ્યમંત્રી કેન્દ્રમાં આ વખતે જ, પણ ઠઠ્ઠન ગોપાલ એ વાત વિપુલ ચૌધરી જ્યારે અમને ગઈકાલે એમ કહી રહ્યા હતા કે બંને પક્ષો વચ્ચે સમાધાન કરવાની જરૂર છે, ત્યારે જ શિકારપુર આશ્રમના આંજણા પટેલ સમાજના આરાધ્ય એવા મહંત દયારામજીની ઉપસ્થિતિમાં એક જલોનું આયોજન માંગીલાલ માડવી એટલે કે આંજણા પટેલ ચૌધરી, રાજસ્થાની અટક છે, એ થરાદથી ધાનેરા અને રાથી પાંચેક કિલોમીટર દૂર એ અરંટવા ખાતે જે જલોનું આયોજન કર્યું એમના પિતાશ્રી અને બંને માતુશ્રીઓના એમની સ્મૃતિમાં, ત્યારે ત્યાં પક્ષાપક્ષી ભૂલીને એમના મંચ ઉપર મહંત દયારામજીની ઉપસ્થિતિમાં અને બીજા સંતો મહંતોની ઉપસ્થિતિમાં શંકર ચૌધરી પોતે તો હતા જ, ત્યાં ગેનીબેન ઠાકોર સંસદ સભ્ય એ પણ ઉપસ્થિત હતા. અપક્ષ ઉમેદવાર રહેલા વાવના માવજીભાઈ પટેલ પણ ઉપસ્થિત હતા. બનાસકાંઠાના લોકપ્રિય અને સૌજન્યશીલ એવા સાંસદ રહેલા પરબતભાઈ પટેલ અને બીજા સાંસદ રહેલા અને કેન્દ્રમાં મંત્રી રહેલા હરિભાઈ ચૌધરી તથા કોંગ્રેસના ધારાસભ્ય રહેલા શિવાભાઈ ભુરિયા એ પણ ત્યાં ઉપસ્થિત હતા. સ્વરૂપજી ઠાકોર મને લાગે છે કે હતા કે નહોતા એના વિશે મને અત્યારે બહુ ખ્યાલ નથી આવતો, પણ મને એવું જણાવવામાં આવ્યું કે સ્વરૂપજી ઠાકોર નહોતા. પણ આ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ સામાજિક પ્રસંગે, એટલે કે માંગીલાલ માળવી એમણે શિક્ષણ ને માટે એક કરોડ રૂપિયાનું દાન કર્યું એવા પ્રસંગે અને એમના માતુશ્રીઓ અને પિતાજીના એમની સ્મૃતિમાં જે જલો કર્યો એને માટે જે આયોજન હતું એમાં આ બધા ઉપસ્થિત રહ્યા. ત્યારે બધાએ જે વાતો કરી, બધા સાથે જમ્યા, એની તસવીરો જ્યારે વાયરલ થઈ તો કેટલાક પ્લેટફોર્મ્સ પર, એટલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર કે જુઓ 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 એમ કે આ તો આ જોયું એમ કે માવજીભાઈ અને બેન ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સંસદ સભ્ય એ છે ને કેવા ભેગા બેસીને જમી રહ્યા છે. અરે ભાઈ, સામાજિક પ્રસંગે બધા છે ને એક સાથે જમી શકે, મળી શકે, હળી શકે. માવજીભાઈ અને શંકર ચૌધરી હાથ મિલાવી શકે, એમના દિલ મળવા જોઈએ, ભલે અલગ અલગ પાર્ટીમાં હોય. મને લાગે છે કે વિપુલ ચૌધરીની આ જે ભૂમિકા છે, અને વિપુલ ચૌધરી એમ કહે છે કે હવે શિવાભા એ રાજકારણને બદલે સમાજકારણમાં જ સક્રિય રહેવા માંગે છે અને એ અમારી સાથે જોડાઈને કામ કરવા માંગે છે. અને મને એમ લાગે છે કે એમને પણ સમાજના સંગઠનની અંદર સક્રિય ભૂમિકા માટે જોડવા જોઈએ. મને વિપુલ ચૌધરીની આ ભૂમિકા ગમી.
એ કહે છે કે સમાજની અંદર જે કંઈ અંટસો છે, જે કંઈ ચાલી રહ્યું છે, એ પરબતભાઈ પટેલ અને માવજીભાઈ પટેલ જેવી વરિષ્ઠ વ્યક્તિઓ, મહાનુભાવો એમને સાથે જોડીને એ બધાને બધાની વચ્ચે સેતુ તૈયાર થાય તો સમાજનું રાજકીય દ્રષ્ટિએ અસ્તિત્વ જે ભૂસી નાખવાની સ્થિતિમાં છે એને નુકસાન થતું અટકશે. શંકર ચૌધરીએ આ વાત સમજવાની જરૂર છે. તમને ખ્યાલ છે કે વાવમાંથી જ્યારે શંકર ચૌધરી હાર્યા ત્યારે સ્લોગન ત્યાં કેવા ચાલતા હતા અને એમને કેમ હરાવવામાં આવ્યા હતા? ચીફ મિનિસ્ટર કેસા હો, શંકર ચૌધરી જૈસા હો. મહત્વાકાંક્ષી માણસ છે અને રાજકારણમાં મહત્વાકાંક્ષા હોવી એમાં કશું ખોટું નથી. શંકર ચૌધરીને પણ મહત્વાકાંક્ષા હોવી જોઈએ, પરંતુ બીજાને કાપીને, હજુરિયાઓ પેદા કરીને, હાજિયા કરનારાઓને સાથે લઈને, સાચી વાત કહેનારાઓને હડસેલીને આગળ ન વધી શકાય. તમને ખ્યાલ હશે કે આ પદ્ધતિ કોની છે? જે નિસરણી ઉપર ચડે એ જ નિસરણીને તોડી નાખવાની કોની પદ્ધતિ છે એ તમે બધા જાણો છો. અને શંકર ચૌધરી જો એમને અનુસરવા માંગતા હોય તો શંકર ચૌધરીનું ભવિષ્ય એ કંઈ ઉજ્જવળ નથી, અન્યથા એ ચીફ મિનિસ્ટર થઈ શકે એટલી ક્ષમતા ધરાવે છે. અને બીજા જે ઉમેદવારની મેં વાત કરી કે જેનામાં સીએમ થવાનું ટિમ્બર રહ્યું, Gujarat State Cooperative Milk Marketing ફેડરેશનના managing director રહેલા બીએમ વ્યાસે તો વિપુલ ચૌધરીને મોઢા ઉપર કહ્યું હતું કે રાજકીય નિર્ણયો લેતા પહેલા જરા બે વાર વિચાર કરવાની જરૂર છે. તમે જ્યાં છો ત્યાંથી તમે આવતીકાલે ચીફ મિનિસ્ટર થઈ શકો એમ છો, પણ વિપુલ ચૌધરીને પણ કુદાકુદ કરવાની કે હુકાહુક કરવાની આદત છે, એટલા માટે આજે વિપુલ ચૌધરી ક્યાં છે? વિપુલ ચૌધરીનો ભાવ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ભારતીય જનતા પાર્ટીમાં પણ પૂછાતો નથી. તમને ખ્યાલ હશે, કારણ કે એ કાલે શું કરે, ક્યાં જશે એની કોઈને ખબર નથી. અને એટલા માટે કહું છું કે આ બંને નેતાઓ વિપુલ ચૌધરી અને શંકર ચૌધરી બંનેમાં મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી થવાની ક્ષમતા છે. હું બહુ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું.
આ જવાબદારીપૂર્વક નિવેદન કરી રહ્યો છું અને હું હંમેશા જેમ કહું છું કે આંજણો જ આંજણાને નડે છે, એ નડવાનું બંધ થાય તો આ સમાજ એ છે ને રાજ્યને મુખ્યમંત્રી આપી શકે એટલી ક્ષમતા ધરાવે છે. પણ એને માટે વિપુલભાઈએ પણ ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે કે એકમેકને કાપવાને બદલે, એકમેકની વાહે લાગવાને બદલે અથવા વિપુલભાઈને કટ ટુ the size કરવાની કોશિશ કરવાને બદલે શંકર ચૌધરીની જે નું જે મોડેલ છે બનાસકાંઠામાં કે કોઈ સ્પર્ધક જોઈએ જ નહીં, હું જ સૌથી મોટો, એ ભૂમિકા ને બદલે બધાને સાથે લઈને ચાલવાની જો ક્ષમતા કેળવવામાં આવે તો નિશ્ચિતપણે નિશ્ચિતપણે આંજણા પટેલ સમાજ ઉત્તર ગુજરાતનો જ નહીં પણ આખા રાજ્યમાં જે પ્રભાવી સમાજ છે એ મુખ્યમંત્રી આપી શકે એમ છે. પાંચમી હરોળમાં બેઠેલા ભૂપેન્દ્ર પટેલ એ મુખ્યમંત્રી બની શકે તો વિપુલ ચૌધરી કે શંકર ચૌધરી એ મુખ્યમંત્રી કેમ ન બની શકે? મને લાગે છે કે આ દિશામાં સમાજે વિચારવાની જરૂર છે. અમે રાજકારણમાં નથી, અમે કોઈ સમાજના નેતા પણ નથી, અમને છે ને કશું જ ખપતું નથી. આ મુખ્યમંત્રી થાય કે મંત્રી થાય કે હેડમાસ્ટર રહે કે પછી જે કંઈ હોય, અમારે છે ને કોઈ અપેક્ષા નથી. પણ આજે અમે એટલા માટે આ વાત કરી રહ્યા છીએ કે વિપુલ ચૌધરીએ ગઈકાલે મને જે ફોન કર્યો, મને એ વાત ગમી વિપુલ ચૌધરીની કે બનાસકાંઠાની અંદર જે રીતે આપસમાં ઝઘડા થઈ રહ્યા છે એને કોઈ પણ રીતે એને મિટાવવાની જરૂર છે, અન્યથા જે પ્રભાવ છે એ પ્રભાવ પણ ખતમ થઈ જશે. અને એ દિશામાં તમારે બધાએ વિચારવાની જરૂર છે, બધા સમાજોએ વિચારવાની જરૂર છે. હું જે કહી રહ્યો છું એ માત્ર એક સમાજને લાગુ પડે છે એમ નહીં, બીજા બધા જ સમાજોની અંદર આ પ્રકારનો આંતરકલહ એ છે ને મટે તો સમાજનું કલ્યાણ થશે અથવા સમાજોને કોઈક પૂછનારું રહેશે, અન્યથા you will be taken for granted. તમે છે ને તમારી કોઈ પરવા કરવાનું નથી. અને રાજકારણમાં જો તમે પ્રભાવી ન થઈ શકો તો તમને કોઈ સાંભળવાનું નથી. આ છે મહત્વની વાત. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દરેક સમાજના માણસો આ વિશે વિચારે, વિચારીને આપસમાં જે સંઘર્ષો છે એને બદલે સમન્વયની વાત કેવી રીતે કેળવી શકાય એ આગળ વધારવાની જરૂર અનુભવે. નમસ્કાર.